નેદમાં માંડવી છે કે માંડવીમાં નેદ છે કંઈ ખબર જ નથી પડતી. હબાવસ છે હું. હા, તો રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? અમે પણ અહીંયા એકદમ મજામાં. ને કેટલા દોઢ બે વર્ષ થયા મેં એક વિડીયો નહોતો મૂક્યો ને આજે ફ્રી ને કોલેજની પર રજા હતી, વિચાર્યું તો હાલો તો એક વ્લોગ બનાવી નાખીએ. અટાણે બસ નીકળું ખેતર બાજુ. વરસાદ બે ત્રણ દિવસ એક ધારો ચાલુ છે હરવડે હરવડે, બધું અટાણે બંધ થયો. વિચાર્યું હાલો ખેતર દઈનો આટો તો મારે આવીએ, ગોનું તો કીધું કીધું કેવી માંડવી છે. આજ ફ્રી છે એટલે બે ત્રણ ખેતરે આટો મારે જ લેવો. હાલો તમે વ્યાવો ખેતર લગા. અત્યારે જો વાતાવરણ અત્યારે એકદમ મસ્તીનું છે, કંઈ ઘટે ન એવું. જો આ પાછળ વાદળા એકદમ આકાશ લીલું સમસમ આકોર નીકળે વાદળા ધીરે ધીરે જોઈએ. તો હાલો બસ જઈએ ખેતરે, માંડવી દેખાડીએ. આમાં અમુક અમુક નેદી જામે પડ્યા, બાકી નહીં. જો પાણી જોવા પડ્યું મેં ચાલુ છે. કમસે કમ કાલે લગભગ પાંસઠ ઇંચ વરસાદ તો પાકો પડે જ, ગુફા અહીંયા છે. ચાલો ખેતરે જઈને તમને દેખા. આ દેખાય જો આ સુમામાં આવા જીવ લે જાય કોકના. જો પડે સંખ્યા થાય ને આવામાં તો શેટા એટલા રહીએ ને એટલે હારા. હવે જો વાદળા દરે નજારો અટાણે જોયા જેવો અટાણે છે ને. મેં વ્યા ગયા પછી જો આ વાદળું નીકળ્યું, જો થાય શેટા હારા બપાણા સીટા. માંડવી તો હારા મારી છે આકોર બધાની, કંઈ વાંધો નથી બહુ. જો આ બધું પાણી રસ્તામાં ભર્યું ને આજે માંડવીમાં ભર્યા જોઈએ પતલામાં એકદમ. આપણું ખેતર આગળ આવે છે. જો ભર્યા ધારા પાટલામાં પાણી નેદય છે હારામાં હારું કંઈ નથી, કારણ કે મેં એક ધારો ચાલુ જ હતો ને કંઈ વીસમાં કંઈ વરાપ નથી આપી. જો ભરે માટલા રસ્તામાં પાણી છે એક ધારું. ઓલબૂટ પહેરીને જવું પડે, બાકી નીકળાય બીકરાય નહીં. જો માંડવી છે હારામાં હારી આ બાજુ ત્રણે તડકો આવે અને જાય. કંઈ આવા રીતની કંઈ હે માંડવી. દસ તારીખનું વાવેતર હે કરે ગલામાં આ ખેતરી દસ તારીખની આજુબાજુ દસ તારીખે વાવી હતી. જો હરવડું ગું જોઈએ આમાં સાતા.
તો જો અટાણે ખેતરે પૂગે ગયા ને માંડવી બહુ હારામાં હારી છે. આ જે વરસ હતું એ પ્રમાણે તો બહુ હારામાં હારી કહેવાય, કારણ કે આ વખતે છે ને ઉગાવા બહુ નબળા હતા. ગયા વર્ષે જે એમાં મગફળીમાં માનો ને કે આ માંડવીમાં ત્રણ ત્રણ ચાર ચાર પાણી એવરેજ બધા કાઢ્યા હતા. પછી ઘઉંમાં એટલા પાણી ફેર્યા હોય, પછી અમારા બાજુ પાણી એકદમ ખારા, એટલે જમીનની એક કેપેસિટી હોય તો ઉગાવા સેજા ફરે બધા નબળા હતા ને ઘણા તો બીજી બે બે ફેરી પણ માંડવી વાવી. એ પ્રમાણે જોઈએ તો હારામાં હારી માંડવી કહેવાય. તો હાલો એક સિનેમેટિક શોટ તમને દેખાડતા, ને જો કોઈ ચેનલ પર નવું હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કારણ કે આ ફોનમાં છે ને પહેલી દાના પહેલો વ્લોગ છે, એમાં ઘણા બધા મોડ આવે તો આજ ટેસ્ટિંગ થઈ જાય. એક માનો ને કે ટેસ્ટિંગ આટલું જ હું આવ્યો હતો આજ કે આજ કેવું આ વાતાવરણ બધું ખુલ્લું ખુલ્લું હતું, તો આજ ખબર પડે છે ને કે કેમેરાની કેપેસિટી કેવી છે. ચાલો બે સિનેમેટિક શોર્ટ્સ દેખાડતા તમને, અને આ નવું હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ઘણા જો પાછો મેં ચાલુ થઈ ગયું ધીરો ધીરો. તો હાલો આપણે ઘેર ભાગીએ. તો અટાણે માનો કે સાંજના સાત વાગ્યા ને તડકો એવો હોય ને કોઈ કહે કે સાત વાગ્યા અહીં જો પાછું બીજે ખેતરી તો ન ગો ન મેળાયો જવાનો, કારણ કે કોલેજમાં રજા હતી, પણ વોટ્સઅપ ગ્રુપમાં ત્યારે પીડીએફ આવતી હતી લેસનની, એટલી પતાવી લીધું. અને જો સાંજના સાત વાગવા આવ્યા, સાત ને તડકો એવો હોય ને કોઈ ન કહે કે સાત વાગ્યા અહીં. જો આ પાછળ ભાઈ વાદળ આવે, જો તડકો એકદમ એવો આવ્યો હોય તમે જો અડધા પાછલો કેમેરો કરીને એકદમ દેખાડા બધું. જો વાદળા જો અટાણે જોવો ને એકદમ લીલું સમજ દેખાય ને વાદળ એકદમ બ્લુ બ્લુ આકાશ આખું. અહીં જો જો આ ભાઈ હાપી સેલ દેખાય, વરીની હાપી પાણીની સેલ છે હાપી. સાત વાગે ભાવો તડકો હે.
તો બસ આ વિડીયો અહીંયા પૂરો કરીએ. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જો સુરત પાછો હતાઈ ગયો, આવજો. પાછો સુરત દાદા હતાઈ ગયો.